એક ચેતકથી માંડી અને હાથી સુધી એને અભ્યાસ કર્યો, કેટલી યોની, એટલે અમુક ટકા એને જાણવા મળ્યું કે એટલી યોની છે. બાકી આ તો બ્રહ્માંડ છે, આ તો આખું વિશ્વને ચલાવનાર શક્તિ છે, એનું કોઈ બી હાથમાં આવશે, બધું અબૂત છે. આપણને આમાંથી કાંઈ જાણવા મળવાનું નથી. અને કોરે કોર આ મોબાઈલ છે તો મોબાઈલમાં લાખો વસ્તુ છે ભાઈ. હવે આપણે
સારી વસ્તુ છે, મોડી છે બધી.
સારી છે, મોડી છે, બધું આ દુનિયામાં એવું છે ને, સારી વસ્તુ છે. પણ આ મોબાઈલને વાપર્યા વગર માણે કોઈ અભણ માણસ હોય તો એને કાંઈ ખબર પડ્યા વગર કોરે કોરો મોબાઈલ એમનો વયો જાવ. તેમ આપણું માનવનું શરીર મળ્યું છે તો આપણે કાંઈ જાણ્યા વગર, કાંઈ જોયા વગર, પ્રભુને માન્યા વગર, ઈશ્વરને જાણ્યા વગર આ શરીર અમે વયું જવાનું. અને ગયા પછી, આ દુનિયા છોડ્યા પછી કોઈને ખબર છે ક્યાં જવાનું છે? આપણે જન્મ નહોતો થયો તો તે પહેલાં આપણે ક્યાં હતા? આપણો જન્મ નહોતો થયો, માનવ શરીરમાં આપણે નહોતા આવ્યા તે પહેલાં ક્યાં હશે?
કોઈને ખબર નથી.
કોઈ કહેશો બેન? આપણે કોઈને ખબર જ નથી. હવે આ શરીર છોડ્યા પછી ક્યાં જવાનું છે?
એ કોઈને ખબર નથી.
શમશાનમાં તો આપણું શરીર જાય.
જીવ ક્યાં જવાનો?
ધનાની ભૂમે પશુવાષ્ટ ગોષ્ઠે ભાર્યા ગદવા જનસમસામે દેહ સીતાયમ. દેહ ક્યાં જવાનો? દેહ સીતાયમ પરલોક માર્ગે કર્મનું ગોગત જીવે પણ. આપણો દેહ તો સીતામાં અથવા તો જમીનમાં નષ્ટ થઈ જવાનો છે. આપણી સાથે શું આવવાનું છે? આપણું કર્મ. એટલે કર્મ કેવું કરવું એના માટેના સિસ્ટમ છે, બરાબર છે? એમાં કોઈ ચાર્જ નથી, કોઈ ફી નથી. આખો દિવસ નેચર ભોજન કરવાનું છે, પછી એનીમાંથી અંદર પેટ સાફ કરવાનું છે. એ પછી કાર્યક્રમ પછી તમને આપી. પહેલાં તમે અઠવાડિયું 10 દિવસ કે 15 દિવસ કરો. રાત્રે જુવાર, બાજરી, નાગલી, મકાઈ, રાગી, જુવાર, એનો આપણે રોટલો ખાવાનો છે અને શાક લેવાનું છે, વેલાવાળું 80% શાક લેવાનું. સાંજે શાકને રોટલો ખાવાનો છે. દિવસે જ્યુસ બને તો વધારે સારું. પાલક, લીંબુ, આમળા, તુલસીના પાન, બીલીના પાન, આ બધી વનસ્પતિ છે, ઔષધિ.
આખું કહી દો ને પૂરું. પાલક,
પાલક, લીંબુ, આમળા, તુલસીના પાન, બીલીના પાન અને કોથમરી, આદુ, સિંધવ મીઠું, ગોળ.
દૂધ,
બીલી પાન મળે તો એક જ લેવાનું. તુલસીના પાન 8થી 10 નાખવાના અને દૂધીનો એક ટુકડો લેવાનો. દૂધી તમારું કોલેસ્ટ્રોલ કમ્પ્લીટ કરે. તુલસીના પાન એ ઔષધિ છે, બીલી છે એ તમારી સફાઈ કરશે. આમળા ન મળે તો આમળાનો પાવડર લેવાનો અને એ સારી કંપનીનો બિયા વગરનો આવો આમળાનો પાવડર નાખવાનો, એ મુખ્ય છે. એટલે આનાથી તમારું બધું આખું પેટ સાફ થઈ જશે.
મિક્સ કરી દેવાનું.
બધું જ્યુસ બનાવવાનું.
જ્યુસ પી જાઓ.
જ્યુસ બનાવીને સવારમાં 10 વાગે, 11 વાગે, 12 વાગે તમને એમ થાય ભૂખ લાગી છે બરોબર કકડી, પછી 15-20 મિનિટ પીવાનું. ભૂખ લાગે એટલે અંદર બધી સફાઈ થાય, સફાઈ થયા પછી નાખવાનું. એટલે 10 વાગે, 11 વાગે, 12 વાગે, 4 વાગ્યા સુધી ભૂખ ન લાગે તો 4 વાગ્યા સુધી નહીં નાખવાનું. મેં આ 2 વર્ષ પહેલાં ભૂખ લાગવાનું થોડુંક બંધ થઈ ગયું. ભગવાનને આ બધું કરાવવું હોય ને, એટલે એનેમા લીધી, પેટ સફાઈ કરી. પછી મને કે તમારું જ્યુસ તૈયાર થઈ ગયું, પી જાઓ. હું તો ભાઈ મારા ઈચ્છા નથી, નથી પીવું. પછી ધીરે ધીરે હાંજ પડી, બીજો દી, ત્રીજો દી, ચોથો દી, પાંચમો દી, 15 દિવસ. કેટલા દિવસ?
નિર્જળા.
15 દિવસ સુધી મારી જીભ ઉપર પાણીનું ટીપા મૂક્યા વગર મેં નિર્જળા ઉપવાસ કર્યા. 15 દિવસ સુધી કાંઈ ખાધું પીધું નથી, પાણી નથી પીધું. અને 15 દિવસના નિર્જળા વ્યવસ્થિત થઈ ગયું. એટલે જ્યાં સુધી ભૂખ ન લાગે, મારે તો મહિનાના કરવા હતા, પણ પછી ધીરેથી હુકમ આવ્યો કે ભાઈ બંધ કરો હવે, એટલે પછી બંધ કર્યો.
આ એને બંગડીની બીક હોય ને.
બહુ સાચી વાત કરી કાકા.
રહી જાય.
એટલે ટૂંકમાં કહેવાનું છે, શરીર અંદરથી સફાઈ કરવાની છે. એટલે આપણે ગાડીને સાયલેન્સર સાફ કરી નાખીએ, અંદર સફાઈ કરી નાખીએ અને પ્યોર પેટ્રોલ ભરીએ એટલે ગાડી મસ્ત આવે, બરાબર? બધાની એક જ વાત છે, કેન્સરના ને એવા જો રોગ હોય તેને થોડુંક અલગથી કરાવવું પડે. પણ બધાને શરદી હોય, કેન્સર હોય, જેને રોગ નથી, જેને રોગ થવા નથી દેવા ભવિષ્યમાં, એવા લોકો માટે આ સિસ્ટમ છે. એટલે બધાની પહેલાં ન ખાવું, ન પીવું, ન જરૂર હોય તો નાખવું જ નહીં. આજે અમે 11, 12, 1 વાગી જાય અમારે, આ તમારા આગ્રહથી અમે પીધું, બાકી જરૂર નથી. જરૂર વગરનું નહીં, ભૂખ વગરનું ભોજન, તરસ વગરનું પાણી શરીર માટે ઝેર સમાન છે. એટલે ન ખાવું, ન જ્યારે જરૂર પડે તો પછી તૂટી પડવાનું, પછી ઉતરી પડવાનું, પછી બંધ કરવાનું નથી. જેટલું ખાવું એટલું પેટ ભરીને ખાવાનું, ન વધારે નહીં ઓછું. આપણા શરીરને માફક આવે એટલું ખાવાનું. બધી ફેરવી લો ચાર બે. એટલે શરીરની અંદર આપણે સફાઈ કરવાની છે. સફાઈ કર્યા પછી ઓરિજિનલ પેટ્રોલ ભરવાનું છે અને પેટ્રોલ ભરી અને પછી જ્યારે તકલીફ પડે, પછી તમારી ગાડીની સર્વિસ થઈ જાય ને પછી ગાડી તમારી પાવરફુલ થઈ જાય. કારણ કે આપણે અમારા સાપુતારાના બધા ઢાળ છે, બધા ઢાળ ચડી જાય, ગાડી પાવરફુલ થઈ જાય, ગાડીની એવરેજ વધી જાય, ગાડીની આયુષ વધી જાય. સામાન્ય રીતે આપણે દાખલો એક લઈએ કે એક દાદા જે છે એ એક નાના દીકરી હારે શહેરમાં રહે છે, સુરત જેવું શહેર, બરાબર, સુરતમાં રહે છે. એક ભાઈ ગામડામાં ખેતી કરે છે. પણ દાદાની ઈચ્છા એવી છે કે મારા બે દીકરાને, મારી પાસે પૂંજી છે, મારી પાસે પૈસા છે, બે દીકરાને એક એક હીરો હોન્ડા ગાડી લઈ ગઈ. કેવી ગાડી? હીરો હોન્ડા. એટલે શહેરવાળાને એક અપાવી, એક જ કંપનીમાં એક જ તારીખે એક જ જગ્યાએથી બે ગાડી છોડાવી. ઓલાને કે ભાઈ હવે તું બસમાં કે ટેમ્પામાં ચડીને ગોબા ખાહા કે તમારા અત્તરિયા લઈ જાઓ. એટલે આપણે ગામડામાં લાવ્યો, ઓલો ભાઈ શહેરમાં રાખે. હવે આ બે ગાડીને આપણે દશા જોવાની છે, છેલ્લે શું થાય. આ જે ગાડી છે, ઓલો શહેરવાળો છે, એને કાંઈ ઓફિસે જવાનું હોય એટલે સવારમાં સરસ મજાનો ગાભો મારી દે અને સરસ મારી કમ્પ્લીટ એ પછી રોડ ઉપર જ ચલાવે ને એને ખાડા ખડિયા હોય નહીં, રોડ ઉપર ચલાવે અને પ્યોર પેટ્રોલ મળે એટલે પ્યોર પેટ્રોલ નાખે અને પછી જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે સર્વિસ કરાય, પછી પાછો ઘેર આવીને પાછો ગાભો મારી મૂકી દે. એમાં બેહવાનો હોય બે જ જણા, કે એનું ફેમિલી, એક બાળક હોય, એ બે ત્રણ જણા બેસવાનું, વ્યવસ્થિત ચલાવવાની, કોઈ જગ્યા પર કાંઈ તકલીફ પડે નહીં. હવે જે અખ્તરિયામાં જે ગાડી લેવા, તમારે કોઈ અખ્તરિયા છે ને, એટલે અખતરિયામાં જે ગાડી લાવ્યા હોય ભાઈ, એ પછી ગાડીને તો પેલા પણ તો મૂકવાની વ્યવસ્થા હોય તો ગમે ના પડી આપણે જરૂરી છે. પછી વાડીએ લઈ જાય તો ત્યાં કાંઈ સાપરામાં તો ગમે ઝાડની હેઠળ ઠારાવી દે. પછી આપણે એને જ્યારે ઘરે લાવવાની એટલે મોટો એક ખડનો ભારો મૂકી રસકાનો, અને એની માથે પાછા આપણા બાળકોને બેહાડીએ. પછી આપણા જે રોડ હોય હાંડિયા રોડ હોય, અને અમે આવ્યા તમને ખબર છે, અમે તો પાણી ને રોદ અને માંડ્યા.
હા, એમ જ હોય ને તો.
એટલે મેં પછી ગામડામાં હાંકી લઈ મને ફાવે. એટલે આવા રોડ હોય અને કોઈ સર્વિસના ઠેકાણા નહીં. પેટ્રોલ હમણાં ભાઈ કીધું કે અહીંયા દુકાને મળે છે, દુકાને મળે છે.
નહીં મળે યાર.
હવે કેવું હશે આપણને ખબર નથી. એટલે હવે આ ગાડી અને આ ગાડી 2 વર્ષ પછી બે બે પછી બાજુમાં રાખવાની. કઈ ગાડી સારી હશે?
શેરવાળી જોઈ ને.
ખેતીવાડી.
કઈ ગાડી વધારે હાલે?
શેર વાળે છે ને.
કઈ ગાડીને આયુષ વધારે? આયુષ કોના હાથમાં છે? આપણી આયુષ કોના હાથમાં છે? કુદરતના હાથમાં છે. પણ છતાં ખાવાનું કોને છે? કેન્સર શેનથી થયું?
હા ભાઈ.
રોગ શેનથી થયું? એટલે ખાવાનું આપણા હાથમાં છે, એટલે આયુષ આપણા હાથમાં છે. બહુ સમજવા જેવી વાત. આ બે ગાડીને 2 વર્ષ કે 5 વર્ષથી તમે ભેગા રાખો, બેના ફોટા પાડો અને લોકોને બતાવો કે આ ભાઈ એને હાંકી, એને જે માર્કેટ ઈંધણ જોતું હતું, જે પ્યોર પેટ્રોલ જોતું હતું એવું જ નાખ્યું અને ગામમાં ત્યાં ભેળસેળ્યું નાખ્યું. એટલે આ દશા એની છે. કોઈ સર્વિસ નહીં, કોઈ ઠેકાણા નહીં, છતાં એ નિર્જીવ વસ્તુ છે અને આ સજીવ વસ્તુ છે. 84 લાખ યોનીમાં પ્રભુએ ઈશ્વરે માણસનો અવતાર આપ્યો છે, તો આ સજીવ વસ્તુ છે. અને પોતે પાછો અંદર રહેવા આવ્યો. કોણ રહેવા આવ્યું છે? સિદ્ધગણ શક્તિ, સુપ્રીમ પાવર, સૂર્ય ચંદ્રને ચલાવનાર શક્તિ મારી અંદર બેઠી. એટલે આ શરીર કોને ચલાવવું છે ભાઈ? તો નામ ભૂલી ગયો, ઘનશ્યામભાઈ.
આપણું ઘનશ્યામ.
આ શરીર કોને ચલાવવું છે? આપણે નથી ચલાવવું.
ભગવાન ભગવાન
આપણે જમવા જે આવ્યો ને ઉતરી પડીએ છીએ.
ભગવાન.
ભગવાનને ગરજ કોને છે?
આપણે.
ભગવાનને જ નહીં, આપણે નથી. તો તમે નાખો જ નહીં. ભગવાનને ગરજ છે કે મારા દીકરો, મારી દીકરી, મારો દીધેલો, મારો દીકરો છે, આ કેમ મારું માં ધ્યાન રાખે?
કીધેલો છે એટલે મારે ધ્યાન રાખવું પડે.
એમ આ ભગવાન મારું ધ્યાન રાખે. અને એનો દયાભાવ કેટલો છે? તમે પેટ્રોલની ગાડીમાં હમણાં વાત કરી, ઓલું ઓઇલ નાખો અને મારો કીધું હાલે? બિલકુલ નહીં હાલે. શું કામ નહીં હાલે? ઇન્દ્રિયજીવ વસ્તુ છે, આ સજીવ વસ્તુ છે. અને આ આખી જે પૃથ્વી છે, આકાશ, વાયુ, અગ્નિ, જળ, પૃથ્વી, એ 5 તત્વ છે. મારી માં છે. સાચી માં કોણ છે? સાચી કુળદેવી કોણ છે? સાચા ઈષ્ટદેવ કોણ છે? પંચતત્વ. આમ તમે જોઈ શકો, આકાશને જોઈ શકો, વાયુ માથે પંખો પડે એટલે તમને ખબર પડે આકાશ પછી વાયુ. અગ્નિમાં તમે હાથ નાખો એટલે ખબર પડે કે આ અગ્નિ છે. આકાશ, વાયુ, અગ્નિ, જળને આપણે કીધું, આપણે જળ પીશો. આકાશ, વાયુ, અગ્નિ, જળ, પૃથ્વી. પૃથ્વી પર તમે બેઠા, પાંચે પાંચ દેવ તમારી નજર સામે તમારું ધ્યાન રાખતા રહે. એટલે સાચી માં આપણી આ છે. સાચી માં કોણ છે? આપણી આ માં. હવે તમારો જન્મ અહીંયા ભારતમાં છો, તમને રામને માનો, કૃષ્ણને માનો, હનુમાન માનો. પાકિસ્તાનમાં જન્મ થાય તો કોને માનો?
પાકિસ્તાનમાં જન્મ તો મેરડીમાં ક્યાં લેવા જવાના? સંતોષમાં ક્યાં લેવા જવાના? એ સમજવા જેવું
ત્યાં માતાજી નહીં, ભગવાન નહીં.
બરાબર? ત્યાં કોઈ માતાજી નથી. હવે આપણે કીધું આફ્રિકા છે, આફ્રિકાના જંગલમાં ક્યાંય ને ક્યાંય એક દરિયાની વચ્ચે એક મોટો ટાપુ છે. એ ટાપુની માલિકી અમુક લોકો જ છે. હવે એને કેમ ખાવું, કેમ પીવું, એને આપણે વનવાસી લોકો કહીએ કે જે કાંઈ કહેતા હોય. હવે આવા લોકો મેરડીમાં ક્યાં લેવા જવાના? એની હારે કોઈ કોણ દેવ છે? એની હારે પાંચ દેવ છે. બધાને પેલા સૂર્ય છે, આકાશ, વાયુ, અગ્નિ, દેવ, પાંચે પાંચ દેવાની સાથે. એટલે આપણા દેવ હાચા કોણ છે?